થોડા સમય પહેલાં ગોંડલ ખાતે આશાપુરા માતાજીના મંદિરના પૂજારીને બંધક બનાવીને જે માતાજીના છત્ર છે તે ઉપરાંત દાનપેટીમાં જે પૈસા હતા, અન્ય ઘરેણાં હતા તેની ચોરી કરવામાં આવેલી હતી. આખે આખો લૂંટનો બનાવ હોય તેની ગંભીરતાને ધ્યાને રાખીને રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા સર દ્વારા આ બાબતે કોઈ બાતમી મળી આવે તો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન એમ અલગ અલગ જગ્યાએ વોચ રાખવાની અને તકેદારી રાખવાની સૂચના આપેલી હતી. જે અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી ટીપ મળી હતી કે એક ઈસમ જે છે એ થોડા સમય પહેલાં યુપીથી આવેલ છે, જેનું નામ છે કુંવરપાલસિંહ, અને તે અહીંયા અગાઉ ખાસ કોઈ આવેલો નથી. ચારેક દિવસ પહેલાં એ બનાવના ચારેક દિવસ પહેલાં તે અત્તર વેચવા માટે થઈને આવેલો હતો અને ત્યારબાદ એ ઈસમ જે છે એ અહીંયાથી જવાની ફિરાકમાં છે. તો તેના આધારે એની પૂછપરછ શરૂ કરતા એવું ધ્યાન પર આવ્યું હતું કે આના દ્વારા પોતાના સાગરીતો સાથે મળીને, જેના નામ છે સંજયસિંહ, જે પણ યુપીનો રહેવાસી છે, અને એક પ્રમોદ બિહારી જે બિહારનો રહેવાસી છે, તેને સાથે મળીને આ જે લૂંટ હતી તે આચરવામાં આવી હતી. તે લોકો દ્વારા ભૂતકાળમાં પણ અન્ય કયા કયા રાજ્યોની અંદર આવો બનાવ બનવા પામેલ છે તેની તપાસ હાલ રાજકોટ શહેર, આમ તો રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસ પણ આની માહિતી મેળવી રહી છે. અને જે ભૂતકાળની અંદર પણ જે આશાપુરા માતાજીના મંદિરમાં જે ચોરીનો બનાવ બનેલ છે તે બાબતે આ લોકોની કોઈ સંડોવણી છે કે કેમ એ બાબતની પણ હાલ તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ગુનાહિત પ્રવૃત્તિ સાથે.
આ લોકો જે છે એ પોતાના જે સ્ટેટની અંદર ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવાનું અમારું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવ્યું છે. જે બાબતે જે તે કન્સર્ન પોલીસ જે છે યુપી અને બિહારની તેની સાથે જરૂરી સંકલન હાથ ધરવામાં આવ્યું છે.